જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં ને? નવા બ્લોગની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ મારી ચેનલની અંદર 1000 વ્યૂવર્સ અને 100 લાઇક્સ પૂર્ણ થઈ ચૂકી છે. આ બધું તમારા પ્રેમ અને સહકારના લીધે જ થયું છે. તો આવો ને આવો મને સપોર્ટ અને આવો ને આવો સાથ સહકાર મને આપતા રહેશો તેવી હું આપ સૌ પાસે આશા રાખું છું. અને 1 લાખ સબસ્ક્રાઈબર સુધી મને વહેલી તકે પહોંચાડશો અને ગોલ્ડન બટન સુધી તમે મને લઈ જશો તેવી હું આપ સૌ પાસે આશા રાખું છું. આ યુટ્યુબ ચેનલ ચાલુ કરવાનો મારો મુખ્ય હેતુ એક જ છે કે મારું જે માતા પિતાએ જે સપનું જોયું છે એ સપનાને મારે પૂર્ણ કરવું છે. એમાં આપ સૌનો સાથ સહકાર ખૂબ જ જરૂરી છે. તો 1 લાખ સબસ્ક્રાઈબર સુધી વહેલી તકે મને પહોંચાડશો તેવી હું આશા રાખું છું. આ ટૂંક સમયની અંદર 1000 વ્યૂઅર્સ કમ્પ્લીટ થયા તે બદલ આપ સૌ કોઈનો હૃદયના ઉમળકાભેર ખૂબ ખૂબ આભાર માનું છું. જય શ્રી કૃષ્ણ. અસ્તુ.